નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આખા સપ્તાહ દરમિયાન કપાસના બજારની હલચલ સાથે જ આખા સપ્તાહમાં કેટલી તેજી મંદી જોવા મળે અને વાયદાની શું સ્થિતિ છે ને આવતીકાલે વાયદા ખુલતાની સાથે બજાર કેવું રહેશે તે સંપૂર્ણ માહિતી મેળવશું. તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, વિદેશોમાં અમેરિકા અને ચીન જેવા મોટા દેશોમાં સતત વાવાઝોડાની આગાહીના કારણે ન્યુયોર્ક કોટન વાયદો, જેમાં ચીન કોટન વાયદો અને સાથે જ ન્યુયોર્ક કોટન વાયદો બંનેમાં વનવે તેજીના કારણે આપણે ત્યાં ખોળની નિકાસ વધી હતી. તે ઉપરાંત આપણે ત્યાં રૂ બજારમાં પણ પાછલા 3 દિવસમાં 900 રૂપિયા જેટલી તેજી થવાના કારણે એમસીએક્સમાં પણ સારો એવો સુધારો હતો. સાથે જ કપાસની વાત કરીએ તો કપાસમાં પણ ઘટિયા ભાવથી પ્રતિ મણે 10થી લઈને 40 રૂપિયા જેટલો ક્વોલિટી પ્રમાણે સુધારો થઈ ચૂક્યો હતો. ખોળ વાયદામાં પણ સામાન્ય સુધારા હતા. સાથે જ આપણે ત્યાં ઘર આંગણે ખોળમાં અંદર ગયા સપ્તાહ દરમિયાન પ્રતિ ગુણીએ 60 રૂપિયાનો સુધારો હતો, તો કપાસિયામાં પ્રતિ મણે 30 રૂપિયા જેટલો સુધારો જોવા મળી ચૂક્યો છે. જો કે કપાસના ભાવની વાત કરીએ તો હાલ ખેડૂતોને કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ 1300થી 1540 સુધીના જોવા મળતા હતા. તે ઉપરાંત ગામડે બેઠા વાત કરીએ તો ગામડે બેઠા પણ કપાસનો ભાવ 1400થી લઈને 1480 તો ક્યાંક 1500 સુધીનો ઓફર થતો જોવા મળતો હતો. રાજકોટ 1350થી 1527, અમરેલી 1010થી 1507, સાવરકુંડલા 1200થી 1490, જસદણ 1300થી 1515, બોટાદ 1385થી 1545, ગોંડલ 1101થી 1511, કાલાવાડ 1111થી 1455, જામજોધપુર 1300થી 1494, ભાવનગર 1250થી 1488, જામનગર 1100થી 1475, જેતપુર 1000થી 1481, વાંકાનેર 1300થી 1500, મોરબી 1500, રાજુલા 1250થી 1475, હળવદ 1200થી 1481, તળાજા 1350થી 1437, બગસરા 1100થી 1450, ભેંસાળ 1200થી 1518, લાલપુર 1200થી 1450, ધ્રોલ 1170થી 1450, હારીજ 1380થી 1400, વિસનગર 1549, વિજાપુર 1461થી 1590, પાટણ 1250થી 1557, સિદ્ધપુર 1351થી 1501, ગઢ.